ભુજના જુબિલી ગ્રાઉન્ડ ખાતે કચ્છ ખેલ મહાકુંભ 2025 અંતર્ગત દિવ્યાંગ ખેલાડીઓની વિશેષ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ ભુજ ખાતે આવેલ સ્થળ જુબિલી ગ્રાઉન્ડ પર કચ્છ ખેલ મહાકુંભ 2025 અંતર્ગત દિવ્યાંગ ખેલાડીઓની વિશેષ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં દિવ્યાંગ સ્પોર્ટ સેન્ટર માતાના મઢ તેમજ નખત્રાણા દિવ્યાંગ ટીમના ખેલાડીઓ ઉત્સાહપૂર્વક જોડાયા હતા. વિવિધ રમતગમત સ્પર્ધાઓમાં દિવ્યાંગ બાળકો અને યુવાઓએ પોતાની પ્રતિભાનું પ્રદર્શન કરીને સભાસદોનું મન જીતી લીધું હતું. આ આયોજન દ્વારા કચ્છ જિલ્લામાં દિવ્યાંગ ખેલાડીઓમાં ખેલ પ્રત્યે આત્મવિશ્વાસ, હિંમત અને નવી ઉર્જા નિર્માણ થાય તેવું દ્રશ્ય માનવાયું હતું. રિપોર્ટ બાય આદમ નોતિયાર, પ્રમુખ, લખપત તાલુકા.
આજ રોજ 2025 દિવ્યાંગ ખેલ મહાકુંભની અંદર પ્રારંભ થયો છે. તારીખ 11/12/2025ની રોજ, જેમાં અત્યારે દિવ્યાંગ સપોર્ટ સેન્ટરની ટીમ લખપત તાલુકા અને નખત્રાણા તાલુકાની ટીમ બંને સામે સામે છે. ટોસ ઉછાળી અને નખત્રાણા ટીમની અત્યારે બેટિંગ છે અને લખપત દિવ્યાંગ સપોર્ટ સેન્ટરની ટીમ અત્યારે ફિલ્ડિંગ છે.